ટોટલ ત્રણ બાઇક છે, જેમાં પલ્સર છે અને એચએફ ડિલક્સ છે અને એક ઓટો રિક્ષા છે. ચાર વસ્તુ વેચવાની છે. તમને ચારે ચાર વસ્તુની ટોટલ માહિતી આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. ગણતરીના ટાઈમની અંદર ચારે ચાર વસ્તુ વેચાઈ જશે. વિડીયો પૂરો જોવાનો છે જેથી ટોટલ માહિતી મળી શકે. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. નિઝામભાઈને ત્રણ બાઇક અને એક ઓટો રિક્ષા વેચવાના છે. સૌપ્રથમ પેલી બાઇકની વાત કરું તો પેલી બાઇક છે પલ્સર, બજાજ પલ્સર એકસો પચીસ સીસીની. તમે જોઈ શકો છો વિડીયોની અંદર બે હજાર બાવીસના મોડેલની છે અને વન ઓનર છે, એક જ માલિકે ચલાવેલી પલ્સર ગાડી છે. ઘર ઘરાવ આખી ઓરિજિનલ કન્ડિશનમાં જોવા મળશે, નોન એક્સિડન્ટ અને ક્યાંય પણ સડો લાગેલો નથી. કમ્પ્લેટ ગાડી, ચોખ્ખી ક્લિયર, ઓરિજિનલ કંપની કન્ડિશનમાં ગાડી, કોઈ વસ્તુનો ફોલ્ટ જોવા નહીં મળે. ટાયરનું કન્ડિશન પણ સારું, ડિસ્ક બ્રેકવાળી છે. ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ જોવા મળશે. ટાયર સારા છે અને ઓરિજિનલ કલર જ છે. લાઇટ પણ બધી ચાલુ કન્ડિશનમાં, કમ્પ્લેટ ગાડી, એન્જિન પાવરફુલ. કિંમત પચાસ હજાર અંદાજિત રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. બે નંબર ઉપર તમે જે બાઇક જોઈ રહ્યા છો એચએફ ડિલક્સ, જે બ્લુ કલરમાં છે, તે વેચવાની છે. તમે જોઈ શકો છો વિડીયોની અંદર એચએફ ડિલક્સ બે હજાર એકવીસના મોડેલની, કન્ડિશન ક્લિયર કટ જોઈ શકો છો. સ્લેપ સ્ટાર્ટ ગાડી છે, કંપની કન્ડિશનમાં. બાકી રૂબરૂ કન્ડિશન ચેક કરી શકો છો. એન્જિન કંપની ફિટિંગ છે, ઓરિજિનલ. ટાયર પણ સારા છે, સીટનું કન્ડિશન સારું, લાઇટ બધી ચાલુ. બે હજાર એકવીસના મોડેલની બાઇકની કિંમત પાંત્રીસ હજાર રાખવામાં આવી છે. કિંમત ફિક્સ છે. પાંત્રીસ હજારમાં આ એચએફ ડિલક્સ લેવી હોય તો જ તમારે ઓનરનો કોન્ટેક કરવાનો. હવે તમે જે બીજી એચએફ ડિલક્સ જોઈ રહ્યા છો તે પણ વેચવાની છે અને તે પણ બે હજાર એકવીસના મોડેલની જ છે. તેનું કન્ડિશન પણ જોઈ શકો છો, જે રેડ એન્ડ બ્લેક કલરમાં છે. આગળની હતી બ્લુ એન્ડ બ્લેક, આ રેડ એન્ડ બ્લેક બે હજાર એકવીસની મોડેલની છે. તે પણ કંપની કન્ડિશનમાં જ છે, આખી original bike, company fitting engine છે. ટાયરનું કન્ડિશન સારું, કમ્પ્લેટ બાઇક તમે વિડીયો અંદર જોઈ શકો છો. કોઈ વસ્તુનો ફોલ્ટ નથી. સીટ સારી, લાઇટ બધી ચાલુ કન્ડિશનમાં, નોન એક્સિડન્ટ. આ બાઇકની કિંમત પાંત્રીસ હજાર ફિક્સ રાખવામાં આવી છે, કિંમતમાં ફેરફાર નહીં થાય. અને ચાર નંબર ઉપર તમે જે ઓટો રિક્ષા જોઈ રહ્યા છો બે હજાર એકવીસના મોડેલની છે.
તેનું કન્ડિશન જોઈ શકો છો, ઓરિજિનલ છે, સડો નથી અને કોઈ વસ્તુનો ફોલ્ટ નથી. લાઇટ બધી ચાલુ કન્ડિશનમાં, ટાયરનું કન્ડિશન સારું, ડોક્યુમેન્ટ કમ્પ્લેટ. કિંમત એક લાખ દસ હજાર, કિંમતમાં રૂબરૂ ફેરફાર થઈ જશે. હવે તમામ વસ્તુના ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ છે અને ક્યાં જોવા મળશે તેની વાત કરું તો પ્રોપર તમને બેચરાજી જોવા મળશે, જિલ્લો અને પ્રોપર તમને બેચરાજી ગામ જોવા મળશે. હવે તમામ વસ્તુ લેવાની હોય નિઝામભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. ઇઠ્ઠોતેર છ બાણું અથવા નવ્વાણું જીરો બેતાલીસવાળા નંબર પર કોલ કરી કોઈ પણ વસ્તુની ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.